અમદાવાદમાં વરસાદ બાદ શહેરીજનોની મુશ્કેલી વધી છે, તો બીજી બાજુ શહેરમાં ભૂવા પડવાની વણથંભી વણઝાર પણ ચાલી રહી છે. નવરંગપુરા પાસપોર્ટ ઓફિસ પાસે ફરી એક વખત ભૂવો પડ્યો છે. આ ભૂવો તાત્કાલિક નહીં પુરાય તો કોમ્પ્લેક્સની બાજુનો રોડ બેસી શકે છે. ભૂવો પડવાના કારણે કોઈ મોટી હોનારત થઈ શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. હાલમાં ભૂવાને લીધે બાજુનો રોડ બેસી શકે તેવી ભીતિ છતાં લોકો અહીંથી જીવના જોખમે પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. ત્યારે નોંધનીય છે કે શહેરમાં અત્યાર સુધીમાં ત્રીસથી વધુ ભૂવા પડ્યા છે અને મનપાની કામગીરી પર સવાલો ઉઠ્યા છે.
અમદાવાદમાં ગઈકાલે અનધાર વરસાદ વરસ્યો અને દિવસભર ઝરમર વરસાદ રહ્યો, ત્યારે ભૂવા પડવાનો સિલસિલો હજી પણ યથાવત શહેરમાં જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ખાડાઓના સામ્રાજ્ય સાથે વધુ એક ભૂવો નવરંગપુરાની પાસપોર્ટ ઓફિસ બાજુ જતાના રોડ ઉપર પડ્યો છે કે જ્યાં ગટરની લાઈન સાથે આ ભૂવો પડતા જો તાત્કાલિક ધોરણે આ ભૂવાનું પૂરણકામ કરવામાં નહીં આવે તો આખે આખો કોમ્પ્લેક્સનો જે માર્ગ છે તે બેસી શકે તેવી ભીતિ પણ જોવા મળી રહી છે. હવે આ કોર્પોરેશન દ્વારા આ તાત્કાલિક ધોરણે કામગીરી ક્યારે કરવામાં આવશે તેને લઈને સવાલ ઊભો થયો છે. હાલ તો બેરિકેટિંગ લગાડીને લોકોને સાવચેત રહેવા માટેની સૂચનાઓ છે તે લગાવી દેવામાં આવી છે, પરંતુ કામગીરીને લઈને શરૂ ક્યારે કરવામાં આવશે તે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.